નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર ધોરણ દસ સંભાવના ચેપ્ટરની અંદર સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક દાખલા નંબર જે છે ચોવીસની વાત કરીએ તો પાસાને બે વખત ઉછાળવામાં આવે છે. હવે આપણે જાણીએ છીએ કે પાસાને જો બે વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામ ટોટલ જે છે એ છત્રીસ મળે અને છત્રીસ પરિણામ જે છે મેં અહીંયા લખીને રાખ્યા છે કે પહેલા પાસા ઉપર એક આવે, બીજા ઉપર એક આવે, પછી પહેલા ઉપર એક, બીજા ઉપર બે, એક ત્રણ, એક ચાર, તો એવા છત્રીસ પરિણામો મેં અહીંયા લખીને રાખ્યા છે. હવે પેલું આપણને આપેલું છે કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, એટલે કે પાંચ ન મળવા જોઈએ. તો અહીંયા જે છે આપણને જો પાંચ અહીંયા મળતા નથી તો આ ગણાય, અહીંયા જે છે પાંચ નથી મળતા, તો જેમાં જેમાં આપણને પાંચ મળે છે એવા પરિણામ આપણે ગણવાના નથી. તો પાંચ મળવો જોઈએ નહીં, તો આપણે ગણશું તો એક બે ત્રણ ચાર, પછી પાંચ, પાંચ ને બીજા અહીંયા પાંચ છે એટલે દસ પરિણામ, પછી પંદર પરિણામ, પંદર અને પાંચ વીસ પરિણામ. હવે આ જે પાંચવાળી લાઈન છે એ આપણે ગણાશે નહીં, કારણ કે એમાં બધામાં પાંચ મળે છે. અને અહીંયા ગણી લઈશું તો પચીસ પરિણામ એવા છે કે જેની અંદર પાંચ મળતા નથી. તો સૌથી પહેલાં એને આપણે કહી દઈએ ઘટના એ, પાસા ઉપર પાંચ મળે નહીં, તો એના સાનુકૂળ પરિણામ જે છે એ થશે પચીસ. ત્યાર પછી probability ઓફ એ કે એ મળવાની સંભાવના, ઉપર આવશે સાનુકૂળ પરિણામ અને છેદમાં આવશે કુલ પરિણામ. તો અહીંયા તમારે સૂત્ર લખવાનું છે પણ હું લખતો નથી, તો સાનુકૂળ પરિણામ જે છે ડાયરેક્ટ જ મૂકી દઉં છું પચીસ અને છેદમાં જે છે એ કુલ પરિણામ આવશે છત્રીસ. તો પચીસના છેદમાં છત્રીસ જે છે આપણો આન્સર થશે. ત્યાર પછી બીજું જે છે આપણને કીધું છે કે ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળવા જોઈએ. તો પાંચ જે છે ઓછામાં ઓછી એક વખત, એટલે એક વખત અથવા એનાથી વધારે વખત મળશે તો ચાલશે, ઓછામાં ઓછી એક વખત તો પાંચ હોવા જ જોઈએ. તો એવા પરિણામ જે છે તમે ગણશો તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને છ છે, પછી સાત આઠ નવ દસ અને અગિયાર એવા પરિણામ છે કે જેની અંદર આપણને પાંચ જે છે એ મળે છે. તો એને કહી દઈએ ઘટના બી, ઓછામાં ઓછી એક વખત પાંચ મળે, તો બીના સાનુકૂળ પરિણામ થશે અગિયાર. તો બી મળવાની સંભાવના ઉપર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો અગિયારના છેદમાં છત્રીસ થશે. તો અહીંયા જે છે આપણો દાખલો પૂરો થાય છે. બહુ જ સરળ એવો દાખલો છે. તો ફરી પાછા મળીશું નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.